હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના પોણા હાથ અને આપણે આજ વાડીએ વહેલા વહેલા આવી ગયા. કાલે માણસો આવ્યા નહીં તલી વાઢવાની. તલી હવે ખાસ વાઢવી પડે એમ જ છે, એટલે આજે તો લગભગ આવશે. દેવાંશીન પપ્પાને કીધું કે હું આ બાજુથી વાઢીશ ને માણસો ભલે ઓલી બાજુથી વાઢે, પણ મારે તલી વાઢવા આવવું છે. એટલે આપણે અત્યારમાં વહેલા જ વળગી. અત્યારે હવે તો માણસો આવે આઠ વાગે વાઢવા, કારણ કે આ મોબાઈલો આવી ગયા એટલે મોબાઈલોમાં માણસને રાતના ગમે એમ કરે ને તો બાર વાગી જાય મોબાઈલ જોવામાં, એટલે સવારે નીંદર ઉડે નહીં. પહેલાં આવા મોબાઈલ નહોતા ને એટલે માણસ ટાઈમે કામ કરતા ને અત્યારે ઉનાળામાં જો વહેલા કામે ચડી જાય ને તો બપોરે આપણે વહેલા છોડી દઈએ. અને સાડા બાર વાગ્યા લગ્ન અત્યારે કામ ન થાય, પોણા બાર તો માણ થાય સાડા અગિયાર, કારણ કે તડકો અને ગરમી એટલી હોય એટલે ગમે એ છે કે આપશે ગમે એ કામ કરતા હોય, આપણાથી ન થાય કામ તો એનાથી ક્યાંથી થાય. એટલે આપણે તો વહેલું જ વર્ગી જવું છે. આવે ને માણસો તો આપણે અડધો ક્યારો પહોંચાડી દેવો છે. ને ટીટોડી જો અત્યારમાં મમરા ખાવા આવી ગઈ. મમરા નાનજી બાપાએ નાખી દીધા છે.
ખાય કંઈક કંઈક આવે ને કંઈક ખાય.
હા, મમરા પાછા ખારા ખારા હોય, ભેગી સેવ હોય એટલે ભાવે.
એટલે અહીંયા પૂગી જઈએ આપણે.
સવારમાં વહેલી આવી જાય, છ વાગ્યામાં અંજવારું થાય ને ત્યાં તો આવી જાય અહીંયા ટી ટી કરીને.
જો આપણે તલના ઉભડા થઈ ગયા કમ્પ્લેટ, અને કાલે આપણે તલ વાઢવાનું બંધ હતું અને આજે ફરીથી ચાલુ થયું છે. એટલે નૈના જો અહીંયા વાઢવા માંડી છે, કારણ કે થોડાક ત્રણ બટકા રહી ગયા હતા, એટલે નૈના અને અમે અહીંયા વાઢી છીએ.
હા, તમે દાંતેડું લીધું જ હશે ને, એવું અસલ નામ જોડી દે. વાઢું હું એક, આમાં ક્યાં તમારે દાંતેડું? એ આજુ કામ કરે છે, પણ એ પાણી પાય છે, ઉભડા ને દોરી બાંધે છે, બેઠા નથી.
પણ આપણે અહીંયા જ છીએ ને એમ, મારો કહેવાનો મતલબ કે આપણે અહીંયા છીએ એમ ના.
એટલે એમ કે તમે, એટલે મને હથવારો કરાવે, એ વાત હશે.
એટલે આપણે જો અહીં દોરીયું બાંધતા જઈશે આ ઉભડાવને બધાને કીધું દોરી બાંધી દઈને તો વરસાદ આવે તો પડવાની બીક ન રહે. તો આપણો જો દોરીને દડો અહીં પડ્યો જ છે, એટલે હવે બે આયરું બંધાઈ ગયું ને બે આયરું રહી છે. અને નહીં ના એ
ઓલા બધાને હારે જ વાઢ્યા.
ત્રણ બટકા વાઢી નાખ્યા, એનાથી વધારે વાઢી નાખી, ઓછા નથી વાઢી.
હા, એક બટકું આપણે વધી ગયું છે, પણ હું એ બધાથી અડધી કલાક વહેલી વેર ગઈ હતી, એટલે વધુ જ વટાઈ જાય ને.
હા હા હા
અને આમે વાઢવું તો મને ગમે, અને દેવાંશી પપ્પાને વાઢવું બહુ ગમે ને ઉકલે નહીં,
હા, આપણે વાટવું નથી ફાવતું, ફાવે પણ આરસ થઈ છે.
એટલે આપણે એવું છે. તો એ મને અત્યારે ખબર પડી. તો હવે દાંતે તો હવે દાંતેડું લઈ આવું.
બીજું કામ ફાવે બધું.
આરહ થાય ઈ નો હાલે, ઉકલે નહીં એને પૂગાય, આરહ થાય એને ન પૂગાય.
એ વાત સાચી.
આરહ
એટલે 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 કહેવાનો મતલબ ઉકલે નહીં એમ.
છે, નકર આરહ તો મને ગમે જ નહીં.
હા,
હું સવારમાં આજ તમે કીધું તલ વાઢવા જવું છે ને પાંચ વાગ્યામાં ઉઠીને કપડાં ધોઈને પછી અહીંયા તોય વહેલી પહોંચી ગઈ.
હા, એટલે આજ હાઈન થઈને તો આપણે કમ્પ્લીટ કરી દેવું છે, બીજું કઈ નહીં. એક કઈ કામ થઈ જાય કમ્પ્લીટ.
હા, ઉબડા થઈ જાય ને પછી વરસાદ ને વરહવું હોય તો ભલે વરહે, ત્યાં કઈ આપણું હાલશે નહીં, પણ એક આ ઉબડા થઈ જાય
હા, પણ વરસાદમાં વઢાઈ જાય ને તો વાઢવાની મજા આવે. જો હવે આપણે આવી ગયા ચા બનાવવા. નહીં નહીં, એ ચા મૂકી દીધો હે, કડક મીઠી કઈ ઘટે ને એવી બનાવજે. એટલે તલ વાઢવાળા હે ને આમ <laughs> ખાવ ખાવ કરવા જોઈએ, કારણ કે બધા હે ઘર જેવા જ, એટલે વાઢે હે હારા, એમ કઈ ઘટે એવું નથી.
બપોરે પૂરું કરી દેવા છે તલનું કામ.
પણ તો એમ કે માણસને બંધાણ હોય ચાનું ને ફાકીનું ને ખાઈને તો જ એને ઉકલે, નકર ઉકલે ને. એટલે ચા પાઈ દઈ ને તો ઓર્ડરમાં આવી જાય એમ.
હા, એ તો તમારે જોઈશે તો પછી બીજાને જોતો
મારે તો હાલે, મારે તો બહુ કઈ કામનું એવું ન હોય, હું તો એવું લાગે બેસી જાઉં, ન થાય તો કોઈ
કામનું નહીં, ચા નું
એટલે ચા ન પીવું તો હાલે એમ.
તો વાંધો નહીં, હાલે તો.
હા, આપણે એવું કઈ ફરજિયાત હાવ બંધાણ એવું નથી.
એવું એને પપ્પાને માથું દુખે કે એવું કઈ ન થાય, પણ શોખ નો પીવે છે.
હા, એવું કઈ થતું નથી હજી. બહુ મીઠો લાગે એટલે એમ થાય પી લે, બાકી ન પી તો તોય હાલે.
હા હા, સવારે નો જડે તોય હાલે એને. એને ગોળ ને માખણ ને દઈ દઈ તો ચાય ન પીવે તોય હાલે ખરું.
એવું કઈ આપણે કોઈ દી એવું નથી કે સવારમાં નથી પીતો જે આખો દી મેળ નહીં આવે, એવું નહીં. આપણે પરબરા સવારે ફોર્મમાં જ હોય.
એવું હોય ચા પીતો જ ફોર્મ મારે
હા, ઈ તા અંગ્રેજો દેતા ગયા હે ચા તો, બાકી પેલાના ગઈઢા ક્યાં ચા પીતા.
છે. પેલાનો તો બા બા વાતું કરતા ને કે કેટલા ડબ્બા ગોળ લેતા,
હા, ગોળ ખાતા ઈ હાસુ.
ઈ કે વરહના, ઈ કે મહિનાનો ડબ્બો હાસુ, ઈ તો જાજા ભાંડેડા હતા.
હા
એટલે હવારમાં ના શીરાવાનું બધાને ગોળમાં જ એમ, માખણ ને ગોળ.
હા, મામાના ઘરે હે ને અમે જાતા ને તો અહીંયા ઘર ભેગું શિરાવાનું હોય, અહીંયા ચા હોય જ નહીં.
બાકી હું સા પીતા અહીંયા આવીને શીખી,
એ વાત સાચી.
અને હું તો અહીંયા આવીને મૂક્યો, પણ બા એ લીધો.
હા
હું મારી મમ્મી ત્યાં તો પીતી સા, એટલે પીતી એટલે હવે નાસ્તામાં જ ખાલી, આમ નહીં.
હા
પાછું સાયરે ના, આપણે સાયરે ખાવું હોય ને તો નાસ્તો બોલવો પડે, ગોળ હારે ખાવું હોય ને તો શીરાવું બોલવું પડે,
હા, એમાં પછી નાસ્તો ન હાલે.
કારણ કે ચા હારે ખાઈ એને નાસ્તો કહેવાય, શીરાવું કઈ તો પાછું હાવ દેહી લાગે ને.
હા હા, ચા તો પરદેશી હે ને.
ના, હા, આ તો પરદેહી જ છે, આમાં શું હોય, ગયરું પાણી હોય, કઈ હોય, ભૂકીનો નશો હોય છે ને.
હા હા, ભૂકીના ખાંડનું બધું ભેગો, એ બધું ફસી આવું ડીંડક હે બધા સાના.
હું ચા ચાખું નહીં, પણ તોય બને તો આપણાથી હારો જ.
હા,
પીતી નથી એટલે ચાખું નહીં, મીઠો મોરો અટકરે બનાવી નાખવાનો.
એમાં કઈ ઘટે જ નહીં. સારું હાલો, બે ઉફાણા લઈ લે તા પાકી.
ને આપણે ક્યાંય ગેસ બરે હરખો જ પકવવાનો હોય.
હો,
ચા એક ચાની ખાસિયત ઈ હોય કે આપણે બહાર પીવા જઈએ ને ત્યાં ચા ઘણી મીઠી લાગતી, પણ ત્યાં ઉકાળેલી હોય, પકવે રાખે.
પકવેલ સારી હોય એટલે તમને સારી લાગે અહીંયા. અને અહીંયા એમને ઘરે દઈ દઈએ કઢી જેવું કરીને, પણ જો કે આપને તો નહીં નહીં કોઈ દી કઢી જેવું કરીને દીધો જ નથી. આપને તો પકવેલ જ દઈએ એટલે હોટલનો ચા ટૂંકો પડે.
આપણે હે ને ચા પીતી નથી પણ પીવડાવો સારો એમ.
હા, જો અહીંયા રમેશ બાપા વાટે હે, સુરુભા, કૈણુભા અને નાનજી બાપા તો કઈ કોઈથી કમ નથી. એનો ક્યારો લગભગ તો મોયર જ હોય, પણ અત્યારે એ ચા પાણીમાં જરીક ખોટી છે એટલે હારો હાર છે, નકર એનો બે વાંભવા મોયર હોય. અને એકય આ માણસો મૂલે નથી આવ્યા, ઘરનું જાણીને આવ્યા હે, ધરા લઈવો હે, કઈ આવતા નહોતા. કીધું એક દી તો આવવું જ જોહે. તો સુરુભા કહેતા મુંજાવમાં કે તમારું કામ અટકવા ન દઈ કે, તમારું પૂરું કરીને જાવું કે, ભલે બે વાગે કે ઉભડા કરીને જવું હે. હવે કેવા કરે એ આગળ આપણે વિડીયામાં જોવું. હવે આમાં સાબિત થઈ ગયા હો સુરુભા, ખોટું બોલશો તો. તો
ખાવા જાવ કે ન જાવ?
કાંઈ વાંધો નહીં, પૂરું કરીને જાજો ને. અને અમે નહીં ના વાહ વાહ ઉભડા કરવા વર્ગી જાય એટલે ચાલુ કામ રીએ.
અત્યારે ટાઈમ થયો છે પોણા અગિયાર, પણ પવન એટલે ઝાડવામાં પાંદડું નથી હલતું, પવનનું નામ જ નથી. એટલે અત્યારની પોઝિશન છે અહક થઈ ગયું છે.
હક વસ્તુ
એટલે અહક વસ્તુ એવી છે કે આપણે આવા બફારો હોય અને કામ કરી તો સમજાય કે અહક કેને કહેવાય.
ડૉક્ટર પાસે જાય ને આપણે દવા લેવા, અને આપણે એમ કહીને અહક થાય છે એટલે ડૉક્ટરને અહક ક્યાંય ભણવામાં ન આવતું હોય, એ તો એને પ્રેક્ટિકલ જ્ઞાન હોય ને તો જ ખબર પડે કે અહક કેને કહેવાય. બાકી અહકની દવા ન આવી.
અને અત્યારે આપણી પોઝિશન એવી છે કે અહક થઈ ગયું છે, આમ માથું બાથું મારું તો દુખવા માંડ્યું છે અને એમ થાય કે અહીંયા હવે રહેવું જ નથી ખેતરમાં.
હા
અને આ લોકો વાઢે છે ને એનું કામ હાવ ધીમું પડી ગયું છે અને આપણે એને કંઈ કહેતાય નથી, કારણ કે અત્યારે વાતાવરણ જ એવું છે કે કામ થાય એવું જ નથી.
હા, ગરમી વધારે છે.
હવે આપણે તો છે ને રૂમમાં ઘડીક વાર કુલરે બેસી આવી, પછી જો આવશું મેળ આવશે તો, નકર ઘરે, નકર આપને અહક જ થઈ ગયું છે. આપણે એટલા ઉભડા કર્યા
ઘડીક બેહામો ખાજો સાહેબ, પાણી પીને બેહો ઘડીક.
એટલે દેવાંશી પપ્પાને અહક થઈ ગયું છે, એટલે માણસોની કહે છે કે વિહામો ખાઈને નિરાંતે વાટજો. અને જો સામે લીમડાનો સાયો છે અહીંયા વિહામો ખાઈને જ વાઢે છે.
આપણે વાડીએ આવીને પેલા તો કુલરમાં પાણી ઓછું થઈ ગયું, એટલે પાણી ભર્યું અને હવે ઠંડી હવા ખાવા થોડીક વાર બેઠી, પછી ઘરે જવાનું છે. હવે ખેતરમાં જવાની હડપ છે નહીં, તડકો એટલો થઈ ગયો છે. દેવાનસિંહ પપ્પાને માણસોને કહી દીધું કે સાડા અગિયારે કામ મૂકી દેજો, અત્યારે તડકાનું કામ થાય એમ છે જ નહીં.
અટાણે માણસ ગમે માણસ જ છે, હારા હારા નહક થઈ જાય એટલે કીધું તમારી રીતે જઈ મૂકવું હોય તઈ મૂકી દેજો કીધું.
હા, થાકો એટલે
એટલે એની રીતે હવે એ આવતા રહે.
હા હા, ને મૂકી જ દેવું જોઈએ ખરેખર. અત્યારે કામ આ ગરમીનું કામ થાય એમ જ નથી.
હા
પવન હોય ને તો કામ નો નડે.
હા
આ બફારો હે ને, વરસાદની આગાહી હે ને એટલે બફારો બહુ જ થાય.
હા
લૂ નથી, ગરમ હવા નથી, પણ પવન નથી. હવે હવા નકર ઉનાળો હોય ને તો બાર વાગ્યા લગન એટલી લૂ નો આવે, કામ કરી શકો.
હા
આમાં તો કામ જ થાય એમ નથી. લાલો મને મૂકી જાવ, હાલીને જવાય એમ નથી.
હા હાલો હાલો.
ઘરે આવ્યા તા, ઘરે નથી લાઈટ, એટલે આપણે દેવાંશ તો ગરમીમાં રહી જ ન હકે. એટલે દેવાંશ હાટુ તો આપણે પંખો સ્પેશિયલ લીધેલો જ છે કે દેવાંશભાઈ હૂતો હોય ને લાઈટ વહી જાય તો એની નીંદર ન બગડવી જોઈએ. એને નીંદર ન બગડે ને એટલે એનું સેટિંગ અસલ આવી જાય, નીંદર થઈ જાય. એટલે જો આપણે આ પંપ છે વાડીનો દવા છાંટવાનો, એમાં આપણે પંખો ફિટ થઈ જાય અને પવન સરસ આવે.
મમ્મા
જો દેવાંશના વાળ કેવા ઉડે છે, બે વ્યક્તિને કઈ વાંધો ન આવે.
ઓલું પાણી
એટલે અત્યારે બધા છોકરાઓ અહીંયા પંખા પાસે જ બેઠા છે.
આમ પાણી છાંટવાનું કાઢ્યું.
હમ અત્યારે ક્યાં આવે પાણી છાંટવું છે, હવા ખાવી ને ગરમી થાય છે ને.
અહીંયા થોડું કાટાનું હારે કાટાનું
વાડીએ શેમાં છાંટવાનું હોય?
મચ્છ
કઈ દવા છાંટવાની હોય?
મચ્છા માતા
પણ દવા કઈ છાંટવાની?
કી કી સાચવી.
આ
એ એ તો પંપમાં છાંટવાની.
દવાનું નામ શું છે એમ કે મમા?
મોનો કોતો.
હા, હજી અમારે મોનોકોટલ છાંટવાની હોય, એને ખબર જ છે. મરચી વાવી છે આપણે વણ?
મરચી વાવી મમા આમ કે.
હા, મચ્છયા
વાવી છે ને મરસાઈ વાવા છે તો વાવશું.
મરચાઈ વાવો ને મરચી વાવી.
એટલે દેવાંશ કે એટલે વાવી જ પડે. કા દેવાંશ?
કોઈને અતાને દેરી નથી, અતાને ધારી દેરું છે બધું.
હે, કોઈને કઈ દેવું નથી ને?
અચાનક વાવી દેવું બધું.
વરસાદ થાય તો અત્યારે જ વવાઈ જા. અત્યારે ટાઈમ થયો છે રોંઢાના ચાર અને આપણે આવી ગયા વાડીએ. જો આવું વાતાવરણ હોય તો આપણે ઘરે નીંદર તો આવે જ નહીં. અને આપણે આગાહી હતી જ કે વરસાદ કે વરસાદ બાવીસ તારીખે આદર થાય, એટલે આગાહી પ્રમાણે વરસાદે એનું પ્રમાણ બતાવ્યું જ છે. એટલે ફર તો અંધારો છે ને ક્યાંક વરસતો હોય છે ને વીજળી થાય છે. એટલે દેવાનસિંહ પપ્પા નક્કી કરે છે કઈ બાજુ વરહે. આ તો બધી બાજુ પેક છે.
હે, કઈ બાજુ
આ ભાગ એક ખુલ્લો હે ગોંડલ બાજુ, બાકી બધી અત્યારે
જે આમ તો વીજળી થઈ છે કાલાવડ બાજુ તો.
આમ કાલાવડ ને એ બાજુ છે, જામનગર બાજુ ક્યાં.
હમ
અને આપણે કોક કોક સાટા ખરવા માંડ્યા હે.
પણ આપણે સાટા હજી થોડીક વાર ભગવાનની દયાથી કલાક ન ખરે તો આપણે ઉભડા કરતા આવી.
હા, અને વાતાવરણ એવું છે કે તમે કામ કરો ને તો અત્યારે થાકોડો નથી લાગે એમ.
જો થાય વીજળી.
સવારે તો સાડા નવ થયા ને ત્યાં કીધું મહક થઈ ગઈ એવું હતું. ઓહો, એની કઈ વાત જ ન થઈ, કામ ન થાય એમ. પછી તમારું હાવ બગડી જાય ને તો બગડવા દેવું પડે, બાકી કામ ન થાય એમ.
એ તો આપણે હાજા તો બધું છે, કઈ મરીને તો કામ નથી કરાતું.
હા હા, એટલે કામ બપોર પછી વહેલું સવારે થાય એમ હતું, બાકી ત્યાં તો થાય એવું પરિસ્થિતિ જ નહોતી. એટલે જો આપણે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને આનંદની એલી તો ન હોય અટાણે, આ દુઃખની એલી કે જેઠ મહિનો ઉતરતા ઉતરતા વરસાદ થયો હોય તો એમ થાય કે આનંદ છે, વાવણી વાવવી હવે એવો આનંદ હોય, પણ આપને આનંદ નથી, ગમ છે, કારણ કે આપણા તલ બગડે છે.
તોય ભગવાનનો આભાર માનો કે ઝરમર ઝરમર કોક કોક સાટા પડ્યા રાખ્યા અને આપણે ઉભડા બધાય થઈ ગયા. એટલે ઉભડા સવારે આઠ જણાએ તલ વાઢ્યા એટલા બધાયના બાકી હતા, એટલે આ બધાય ઉભડા થઈ ગયા.
હા, બધા જો કમ્પ્લીટ થઈ ગયું.
એટલે આપણે તો ભગવાનનો આભાર જ માનવાનો છે અત્યારે, નકર પછી તલ લે તો થોડાક સાટા થઈ ગયા ને આમ પગમાં ધૂળ છોટે એટલા તો ઉભડાનું કામ બંધ રહેત.
ઓહો, તો આ બધું આ બધું શીકણું શીકણું થઈ જાય એટલે હાલે નહીં.
એટલે આપણી માટે તો અત્યારે આનંદ જ છે અને હંમેશા જિંદગીમાં આનંદ ક્યાંથી ગોતવો એ પેલા યાદ રખાય. એટલે આપણે ગમની વાત નથી, જો આમ આ ચોખ્ખું થતું આવે છે
હા, વાહે ચોખ્ખું થઈ ગયું. એટલે આજનો દી આપણે જોખમ વહી ગયો.
એવું જ છે. આવું પાછું વળી ન આવે તો. અને આપણે તો એવું જ કહીએ કે આજનો દી વહી જાય ને તો કાલ સવારે પાછા આપણે જેટલા તલ ઊભા છે ને એને આપણે કાલ પૂગી જાય, ઉભડા કરીને કમ્પ્લીટ કરી નાખે.
હા, હવે કઈ જાજા હે નહીં, એ હવે અગિયાર, હવે કઈ જાજા હે નહીં, અગિયાર ક્યારા હે.
દહ ક્યારા છે એ બટકા થોડા થોડા.
હા, એટલે ત્રણ ત્રણ બટકા વાઢે ને બપોર લગીમાં તોય વઢાઈ જાય ચાર જણાથી એમ. હવે કઈ એટલું બધું હે નહીં, અને એટલા તો ઉભરાઈ વાહો વાહ થઈ જાય પરબાર.
હા, એટલે આપણે સવારે ઉભરા જ કરવા તા, હું Devansh પપ્પા વર્ગ્યા, પણ સવારે તો એવું હતું કે અહક થઈ ગયું એટલે આપણે ઘરે ફરજિયાત જવું પડ્યું.
એની વાત જ ન થાય એમ. ભલે આપણે તો પોણા અગિયારે ગયા, પણ સાડા નવ થયા ને સાડા નવ થી એવું વાતાવરણ હતું કે કે ઊભા એમ નહોતું, એમ થઈ ઊભી તો એમ અંદર ધૂજી આખા, એવી પરિસ્થિતિ હતી. પણ તોય ખેડૂતને તો કામ કરવું પડે, એમાં હાલે નહીં, કારણ કે અમે નુકસાની થતી હોય ને એટલે ખેડૂતથી સહન ન થાય, કરવી જ પડે કામ.
આપણે સિટીમાં જાય ને તો તમારે કેવું સારું ખેતી છે ને રહેવું છે સિટીમાં, ને આપણે ખેતી વાળા જાય ને તો તમારે કેવું સારું ખેતી છે, પણ કેવું સારું એ તો અમને ખબર હોય. આમ તો અમારે સારું જ છે, પણ આવી પોઝિશન થાય ત્યારે થોડીક ઉપાધિ હોય.
આવું જઈએ થાય ને તઈએ ખેડૂતની વેદનાની વાતો ન થાય.
આપણે એક વિડીયો જોયો ગીરનો અને ઉના બાજુનો, કેરીનો બગીચો આખો ફેલ થઈ ગયો એને. એ કે કેટલો ત્રણસો વીઘાનો બગીચો, એ કે એમાં કઈ લેવા પાણું નથી. હવે એવી પરિસ્થિતિનું સર્જન થઈને ત્યાં વેદના આપને અંદરથી દુઃખ થઈ ગદનું ખેડૂને બિચારાને જોતા ખરી કેવી પરિસ્થિતિ.
આખા વરસમાં પાછું એક જ ઉત્પાદન હોય કેરીમાં તો,
ત્રણસો વીઘાનો બગીચો ફેલ થઈ ગયા, એને શું સમજવું?
એટલે આપણે કાંઈ એવી બધી ભયંકર સ્થિતિ નથી ઉપાધિ કર્યા જેવું. અને તલમાં જો તમારે એકવાર ઉભળા થઈ ગયા એટલે ગમે એટલો વરસાદ પડે ને પવન ન આવે ને ઉભળા ન પડે એટલે આપણે એમાં કાંઈ થાય નહીં. તલમાં થોડોક કલર ફેર થાય તો થોડીક બજાર ફેલ થાય, પણ આપણે ખર્ચામાંથી જાય નહીં એમ.
સારું હાલો હાલ.
કાં ઉભળા બાંધવા નથી, પણ હવે આપણે એને થોડોક નાસ્તો કરી આવી, પછી વરસાદ નહીં આવે ને તો આવશું નહીં.
ભૂખ લાગે ને એટલે મમરા હોય તો હાલે ને ફરારી સેવડો હોય તો હાલે, અને ડુંગળી ને ખાલી જો મગફળી હોય ને તોય હાલે, માંડવીની ડુંગળી હોય ને તોય ખવાઈ જાય.
ડુંગળીને દડો એટલે અત્યારે સેવ મમરા અને ડુંગળી ખાય,
હા, કાંઈ ઘટે નહીં, જમાવટ લઈ જા.
એમાંય પાછું આમ વરસાદનું આદર હોય એટલે ડુંગળી તો ભાવે. તો ગાજે છે ને ફરતી કોઈ અંધારો છે, પણ આપણી ઉપર આવવા નતું ને એ બાજુ થોડુંક ચોખ્ખું દેખાય છે.
હવે આપણો
એટલે અત્યારે માહોલ તો આમ ચોમાસા જેવો જ છે, સે ઉનાળો પણ લાગે ચોમાસું.
હા.